નમસ્કાર, બોડેલીમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. બોડેલી તાલુકાના 25 ગામ પાસે ખોખરીવેરી ગામની સીમમાં એક મર્ડર થયું હતું. ખોખરીવારી ગામના જ એક યુવાન રોહિત બારિયાએ કવાંટ તાલુકાના રોડધા ગામના એક યુવાનનું મર્ડર કરી નાખ્યું હતું. આ અંગે સુખરામ રાઠવાનું મર્ડર કરી નાખ્યું હતું. આ અંગે પોલીસે આરોપી રોહિત બારિયાની ધરપકડ પણ કરી છે. આપણે તસવીરમાં દ્રશ્યમાન છે, રોહિત બારિયા હવે બોડેલીના પોલીસ જેલની સલાખોની પાછળ છે. આ અંગે અમે DySP સાથે પણ વાત કરી છે અને મર્ડર અંગે શું કારણ છે તે અંગે પણ આપણે DySP શું કહે છે સાંભળીએ.
બોડેલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ગંભીર પ્રકારનો ગુનો દાખલ થયેલ છે, મર્ડરનો ગુનો. બનાવની હકીકત થોડી ટૂંકમાં કહું તમને તો 6 તારીખના રોજ કવાંટ તાલુકાના રોડધા ગામનો એક યુવક સુખરામભાઈ રાઠવા, જે એયુ સ્મોલ ફાઇનાન્સ કંપનીમાં નોકરી કરે છે અને રૂટ મેનેજર તરીકે એનું કામ છે, જેમાં એયુ સ્મોલ ફાઇનાન્સ તરફથી જે લોન આપવામાં આવતી હોય છે ખેડૂતો અને અન્ય વર્ગને, તો એની રિકવરીનું કામ એના જોડે હોય છે કે હપ્તા નિયમસર ભરણા આ તે બાબતે. એ બાબતે તે દિવસે બોડેલી પોલીસ સ્ટેશન વિસ્તારના ખોખરીવેરી ગામ છે એ વિસ્તારમાં હતો. એ દરમિયાન ત્યાં એક વ્યક્તિ કે જેણે લોન લીધેલી એના જોડે એને ઇન્ટરેક્શન થાય છે અને આ એક બનાવનું જે 302નો ગુનો બન્યો એ એક આખો બનાવ બને છે, જેમાં એ એને મારી નાખે છે. અને આપણને 7 તારીખે જે સવારના પરમાં ડેડ બોડી મળી એટલે વાઢેર સાહેબની ટીમ સાથે ગયેલા અને શરૂઆતમાં અકસ્માત મોત દાખલ કર્યું. ત્યારબાદ તપાસમાં આગળ વધતા એનું પીએમ કરાવડાવ્યું અને ત્યારબાદ થોડા બાતમીદારોના આધારે આપણે આ જે આરોપી છે રોહિત વનરાજ બારિયા, રોહિતભાઈ વનારસી બારિયા, એને પકડી લીધેલ છે અને એના જોડે કબૂલાત થયેલી છે કે તેણે આ કામ કરેલ છે અને આજે હાલ આગળ તપાસ ચાલુ છે. એટ્રોસિટી એક્ટનો ઉમેરો થયેલ હોય, વધુ તપાસ મારા તરફ છે અત્યારે.
કયા ગામનો આરોપી સર?
25 વેરી, 25 ગામ અને ખોખરી વેરી ગામ, ખોખરી વેરી.
ખોખરીવેરી. અને મર્ડર વેપન?
મર્ડર વેપનની એ બાબતમાં જે તપાસ ચાલુ છે, પણ જે ઝપાઝપી થયેલી છે એનું ગળું દબાયેલું છે, એટલે જે પીએમ not આવે એના પરથી ચોખ્ખું થશે.
મર્ડર કરવાનું કોઈ કારણ સર?
મર્ડર કરવાનું કારણ એ કે જે આરોપી છે એણે પણ એવું સ્મોલ ફાઇનાન્સમાંથી લોન લીધેલી છે અને એના હપ્તા બાકી હતા, એટલે આ મેનેજર તરીકે જે આપણે મરણ જનાર છે એ અવારનવાર યાદ કરાવતો કે ભાઈ હવે હપ્તા ક્યારે ભરશો, તો એ હપ્તા ભરાવવાની બાબતમાં થઈ અને થોડી બોલાચાલી થઈ અને મારા આરોપીને ખબર હતી કે આના જોડે અત્યારે રિકવર થયેલા પૈસા છે, એટલે લૂંટ કરવાનો ઈરાદો પણ સાથે હતો.
લૂંટ મર્ડર.
લૂંટ with murder.
Thank you.
કવાંટ તાલુકાના રોડધા ગામનો આ તસવીરમાં દ્રશ્યમાન થાય છે સુખરામ રાઠવા, એનું 24 વર્ષની ઉંમર. તેનું એ બોડેલીની એયુ સ્મોલ બેંકની અંદર નોકરી કરતો હતો અને એનું કામ હતું પૈસાની રિકવરી કરવા જવાનું. તે પરિવાર સાથે બોડેલી ખાતે રહેતો હતો, પરંતુ જ્યારે 6 સપ્ટેમ્બરના રોજ તે ખોખરી વેરી ગયો ત્યારે રોહિત બારિયા, એની પત્ની અને એના પડોશી એના કુલ 40-40 હજાર રૂપિયાના બે એકાઉન્ટની રિકવરી કરવાની બાકી હતી. 2200 2200 રૂપિયાના હપ્તા પણ ભરેલા હતા, પરંતુ એને હપ્તા પૈસા ભરવાના બાકી હતા, જેને લીધે રોહિત બારિયા સાથે તે દિવસે એને મગજમારી થઈ. પોલીસે આખી મોડસ ઓપરેન્ડીના આધારે તપાસ કરી હતી. જે બનાવ બન્યો એમાં એવું બેંકના કર્મચારીઓ સાથે પણ વાત કરી. બપોરે 4:34 એનો ફોન બંધ થઈ ગયો હતો. કેમ ફોન બંધ થઈ ગયો હતો અને તે દરમિયાન કોની કોની સાથે વાત થઈ હતી તે અંગેની ખાતરી કરતા અને તપાસ કરતા ખ્યાલ આવ્યો હતો કે આ જે વ્યક્તિ છે રોહિત બારિયા, એની સાથે પણ એને વાત થઈ હતી. કોની કોની રિકવરી બાકી હતી અને કોની કોની પાસેથી ઉઘરાણી કરી હતી તે અંગેની પણ વાત જ્યારે પૂછપરછમાં પોલીસ દરમિયાન ખ્યાલ આવ્યો હતો, રોહિત બારિયા પણ સામે આવ્યો હતો. રોહિત બારિયાના ચહેરા પર ઇન્જરીના નિશાન હતા. પોલીસને શંકા ગઈ અને તરત જ એને ક્રોસ પૂછપરછ કરી તો એની પાસેથી એ તરત જ એણે ગુનાની કબૂલાત પણ કરી હતી. પોપટની જેમ કબૂલાત કરી હતી. પીએસઆઈ પીઆઈ બોડેલીના પીઆઈ વાઢેસ આ તપાસ કરી હતી. તેના ઘરમાંથી, એના કબાટમાંથી થેલો મળી આવ્યો છે. થેલામાંથી 93,000 રૂપિયા પણ મળી આવ્યા છે. એના પાસેથી જે લૂંટ કરવામાં આવી હતી, આ જે છોકરો છે, યુવાન છે સુખરામ રાઠવા, એની પાસેથી લૂંટ કરવામાં આવી હતી અને એની પાસેથી જે ડિવાઇસ છે, જે બેંકનું આઈપેડ છે તે પણ મળી આવ્યું છે અને સાથે સાથે બાયોમેટ્રિકનું એક ડિવાઇસ છે તે પણ એની પાસેથી મળી આવ્યું હતું. અને આ તમામ વસ્તુ બેંકના કર્મચારીઓએ જોઈ અને કીધું કે આ ખરેખર એમનું જ છે, અમને જ વપરાશમાં વાપરેલું એમની જ વસ્તુ છે. અને એના પાસેથી ખ્યાલ આવી ગયો કે આ વ્યક્તિ છે અને એને પૂછપરછ કરી. પોલીસ સમક્ષ રોહિત બારિયાએ કબૂલાત કરતા કહ્યું હતું કે તે દિવસે 6 સપ્ટેમ્બરના રોજ તેને સુખરામની સાથે બબાલ કરી હતી અને એના હપ્તા ઉઘરાણી કરતો હતો એ એને નહોતું ગમ્યું અને સાથે સાથે જે એની પાસે પૈસા પડ્યા હતા, લૂંટનો પણ ઈરાદો હતો અને એની હપ્તાની ઉઘરાણીને લીધે તેઓ એને સાથે બબાલ કરી, મારામારી કરી, એનું ગળું દબાવી દીધું અને એક કોઈક હથિયાર વડે માથામાં પણ ઇન્જરી કરી. એને લીધે એ ત્યાં ત્યાં જ એનું ઢીમ ડાળી દીધું અને એને પાણીમાં નાખી દીધું. આ જે ઘટના બની તેણે ગુનાની કબૂલાત કરી છે અને સાથે સાથે ઘટનાને અંજામ કેવી રીતે આપ્યો તે પણ પોલીસ સમક્ષ પોપટની જેમ એણે વાત કહી છે. પોલીસે તમામ બાબતોને રેકોર્ડ પર લીધી છે, એની ધરપકડ પણ કરી લીધી છે અને એની સામે એટ્રોસિટી એક્ટ સહિતની કલમો લગાવી અને પોલીસે જે મર્ડર વેપન છે તે રિકવર કરવા અને તપાસનો બીજો દોર છે તે લંબાવવા અને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવા સહિતની કામગીરી હાથ પર લીધી છે.